રતનજી, તમે શાંતિ છે ને?
હા, શાંતિ.
કેવી ચાલે ઘઉંની સીઝન?
ઘઉંની સિઝન ચાલે ને ઘઉં બહુ લઈ લીધા હવે.
બરોબર.
અને આ જોજો, મજૂરી કરી કરીને આ બંડીનો ફોડો પડી ગયો અને તમારા તો એ લીલા લહેર છે.
અરે કોણ કરે મજૂરી યાર, ગંજમાં લાવી દેવાના બે કોથરા યાર.
હા રતનપાન તો મજૂરી કરવી પડે, તમારે જેવું નહીં આખા ગોમના બૂચ મારી મારીને ભેગું કરવાનું.
એના માટે બુદ્ધિ જોવા, એના માટે આવડત જોવા. કોણ મજૂરી કરે? બુદ્ધિથી કોમ લગાવવાનું હોય, ભગવાને બુદ્ધિ આલી હતી અને
અરે બુદ્ધિ આપડે હારી વાપરવાની હોય, એને ફરી ફરીને ભેગું ના કરવાનું બધાના બૂચ મારી.
એ રીતના જ ભેગું થાય ભાઈ ને, એ રીતના જ ખવાય.
ભાઈ, તમે તો ગમે તેવા ડખલા કરી કરીને પૈસા લાવો.
આયો પોપટ ઢીલા બે હોય
હા ભલા, ના ના, મારા ગામમાં મજૂર કરવા
બેહો બેહો પોપટ, બેસ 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 કી યાર,
આના બે હોય.
જવું હે. અલ્યા મજૂર કરવા જવું યાર, મારા ઘઉં વઢાવાના છે
કી યાર, બેસ કે જવરાય લે બધું.
આ લોકોને આખી નાખી સીઝનો પતી ગઈ ને આના હજી ઘઉં હવે વધારે ઢીલો રહ્યો ને, ઊન વાઢેલા હોય ને ઘઉં પોર પોર પેલા એ કરે.
યાર.
ભાઈ ઈવન જવા દો, કઈ ઈવન ગોમમાં મજૂર કરવાનો હોય, સમય પારા નહીં પડે ના મજૂરે જતો રહેશે.
અલે આના તો મજૂરો હે ને આ માટે લડે હે, ચમ કે આખો મહિનો મજૂરી ચાલે, લોકોને આખી સીઝન પતી ગઈ ને આને હવે વધારવાનું આવ્યું છે.
તું બધો બેઠા બેઠા ઘઉં ખાય, મારા તો મજૂરી કરીને ખાવું કે હું બધાની હાય થોડી લઉં તારા જેમ.
અલે આ ઝઘડામાં જાય ને તો ખબર પડે, ધોકા પડે, તાણા પૈસા આવે, ખબર હે?
તને તો તું ખાટલા પરે રીબી રીબીન મરે.
પોપટભાઈ એ વાત છે કા બધાની હાયો લઈ લઈને જ આ બધા કઠલા કરે છે.
રતનજી, આ તો આખી જિંદગી નો એવો ને એવો જ છે.
પોપટ કા જાવડીને આવજો હો.
બાપરે બાપ, ઓહો બાપરે બાપ,
તમારા મન તમારા મારું બાઈક તો પડ્યું છે.
તું આવ્યો તે સારું થયું, ને કે મારો જીવ જતો રહ્યો. ઓ બાપરે. આ
હા ઊંઘો ઊંઘો હોય પોપટ કાકા, તય હોય ઊંઘો, હું બાઈક લઈને આવું, રસ્તામાં પડ્યું હતી.
હા, એ હારું લે.
અને આર્યો હાથ આમ રાખો, નકા દુખાશે એટલે.
એ ના ના, એ એ હા સારું છે.
હો ઊંઘો, આરામ કરો.
આટલો છોકરો હ તે આ મને દવાખાને લઈ ગયો ને દવાએ કરાવી, કોઈ વાત ખબર ના પડી, નકર જીવ જતો તો મારો તો કણ્યો. હા, ભગવાન આનું ભલું કરે. હારું, મને તો ખબર નહીં કે કઈ વાતમાં મને માર્યો છે ને ગોમવાળા રાજી થયો અને પેલો ભલો, એ ભલો તો જબ્બર રાજી થયો આ મને જોઈને તો.
અલે પોપટ, આ હું થયું કને બધા પૈસા વેરી નાખ્યા લે તારા?
આ આ ભલા, બેસ બેસ.
અલ્યા કોકનું લીધેલું ટાઈમે આલી દેતા હોય તો આ બધું ના થાય.
હો ભલા બા, મી કનું લઈને નહીં હાલ્યું.
હા તો લઈને નહીં આલી ને હિંમત કોકને આવું કર્યું છે ને એમને કોઈ થોડું મારે. અમે ઢીલો હતો ને વધારે ઢીલો કરી દીધો.
તમારે સમાચાર પૂછતા આવડતું હોય તો પૂછો, નકર જવાન કરો હોય.
આને એમને કોઈને માર્યો જ નહીં હોય. આ એના કહીને તને માર્યો હશે. મારા જેવો તો જોડે હોય ને તો બે વધારે દેવડાવત.
તમે જવાન કરો, મને તો બોલો, મને રખવા થાય છે. તમે જવાન કરો, સમાચાર પૂછતા ના આવડતું હોય તો
અલે અને અમન કોઈ પડીએ નહીં તારી બે તમ પડ્યો ને ખાટલામાં. બીજું તો એવું કહું તાન તને.
સારું. જો નીકળો, આઈ ગયા સમાચાર પૂછવા હોય. અરે જોશે તો ખરો, પણ અરે આખા ગામમાં વાત ફેલાય ને અરે રાજી રાજી થવાનો છે અંદરથી હો. કારણ કે વાનું નામ છે ભલો, અને કદી કરતું નહીં કોઈનું સારું. આ છે ભલો. ઉગા દે મન તો.
એ તો કાલ તો જોયો છે, આજ તો સીએ નહીં. કોઈ વેણી જાય એવું લાગે, હોવા રાખવી પડશે. હા, ચોર પકડવો પડશે ને.
અલે ટીનિયા,
હા હા ભલાબા, હા આપડે તો લીલા લેર.
તમ સર શાંતિ છે ને? બોલો બીજું જેવું હવે આમ
આ ડેટો જોવા કીધું થોડો વેણું તો શાક કરવા થોય બે ચાર.
થોડો વધારે થાય હા.
ના એ બાબતે નહીં હો ભલાબા, તમે સસ્તું બહુ ખોરતા હો. અમે
અલ્યા એક વાત કરવા આવ્યો તો તને સ્પેશિયલ.
હું
અલ્યા પેલું પોપટ નહીં આપણા ગામમાં?
ઓવો ઓવો
અરે એને તો કોકને ભાજી નાખ્યો બરોબરનો, કોકને બરોબરનો ભાજી નાખ્યો.
હા શાણે વાળી.
અત્યારે હું જતો હતો તેને ઘર આગળથી જ નીકળ્યો તે પડ્યો તો ખાટલામાં બાયણના જેમ.
હા અને કને મારે
મને એવું ખબર આવે ને ખબર લેવા જો તો મારો અવળું અવળું કહેવા માંડ્યો તે ભાઈ મેં પડતું મેલ્યું બધું.
પણ સાચું કહું ભલાબા, એ અવળું જ કે તમારો સ્વભાવ જ એવો, કદી આજ સુધી કોઈનું સારું વિચાર્યું હે?
હા અલ્યા હારા નહીં છો યાર, હવે મુઈમાં તો ખોટું ખોટું કરવા જેવું,
ખોટું કરવા નહીં ગયા, પણ આજ સુધી તમે શું કર્યું? ગોમમાં લડાઈ જ મારે કદી બે ભાઈઓને ભેગા આમ બેહવા દીધા કદી કોઈને?
પણ એમાં મારો શું વાંક? ભાઈઓ ભેગા ના રહેતા તો એમાં હું કરું? ચોટાડું બે જણાને
હવે એ તો કોક તો સારું જિંદગીમાં કરીએ ને ભલાબા, સાચું કહું તો કોક આપણું સારું કે, બાકી કોઈ સારું ના કે. હેડો એ તો હમણાં એ બાદ જવું તે ખબર બબર લેતા આવું.
એ લેતા જો ખબર આમ બાઈણ પડ્યો ને એમ પડ્યો ખાટલામાં.
અને હોભળો કે તમને તો આમ માહિતી તો સારું લાગતું છે કે વાગ્યું છે?
હા અરે ના યાર, આમ દિલથી ખોટું લાગે પણ હારું મને હારું કોકને કહું નહીં તો આનાથી ચેન પડતો નહીં.
હવે રવા દો ને હેડો, મને ખબર ને તમારી તમે એ તો મને ખબર જ હતી, તમે કહેવા જ નીકળ્યા છો, એમને નીકળો એવા સોય નહીં.
હું કોકને કહેતા હોઉં ગમે જાય.
ઓનો સ્વભાવ ના સુધર્યો એટલે ના સુધર્યો.
અરે ઈશ્વરજી,
હા બોલો ભલાજી, તો હેડે?
શું કરો?
કોઈ નહીં, હાથ ધોતો તો.
અરે તમે હવે હાથ ધો અને ગોમમાં પેલા કોકને ધોઈ કાઢ્યો, પેલા પોપટના કોકને જબરજસ્ત ખંચેરી કાઢ્યો.
કને લે ચમ હું કર્યું? એક્સિડન્ટ થયું કે ભૂઈ પડ્યો છો?
અરે હું એના ઘેર ખબર લેવા ગયો હતો, પણ હારો કોક બધું અવડા અવડા જવાબ કહેતો હતો.
હા,
તે પછી મેં
તે તમે હરખું બોલ્યા નહીં હોય એટલે. અમે તમે બધું દોઢું જ બોલો ગમમાં બધો અંગાથી.
કોઈ ખોટું નહીં બોલ્યો.
શું કીધું તું ઈવન પોપટલાલને?
મેં પોપટને એમ કીધું તું જઈને બેહ્યો, અને મેં એને એમ કીધું કે પોપટ તારા પૈસો કને વીરી નાખ્યો?
હા, તે આવું ને આવું બોલો તો પછી એ હરખો જવાબ ના જ આલે કે. અને આવું બધું કોઈક થયું હોય તો આપણે સમાચાર લેવા પડે. લેડો આપણે બે જણા જઈ અને હરખું પૂછીએ અને સમાચાર લઈએ, બરોબર? તો લેટ તું મારા.
પૂછીએ પૂછીએ, હું તો આખા ગામમાં કઈ ના આવ્યો.
હવ હા, તો તમે હેડો મારા અંગાથી.
એટલે ઉનાળાની ભેંસો હેરાન કરે છે, બેતી બેતી છે નહીં અને બહુ હેરાન કરે છે. બે ડોહા આવે હારા, પૂછવું પડે તો ઉપડ્યા છે. એટલે આગેવાનો ચો ઉપડ્યા? કોઈ ડખા ઉપડ્યા શું બે જણા?
અલે કોઈ મેં ડખામાં ને છૂટા કરવામાં જ ફરતા હોય યાર.
તમે હોય એટલે કોઈક ડખો જ હોય.
ના ના, પેલા પોપટલાલ ને કોકને માર્યા ને ભલોજી સમાચાર લઈને આવ્યા તે ખબર લેવા જઈએ અમે.
ઈયોના પોપટલાલ ને કને મારે તાન
હવે એ તો અમને ખબર નહીં યારે જ્યાં હતા, પણ પોપટલાલ ને ઓને હરખો જવાબ આલ્યો નહીં.
તે ઓન તો કોણ હરખો જવાબ આલે? આ તો એવું બોલ્યું છે એટલે
લેડો એ તો હવે કોણ જઈને પૂછે આવું શું થયું એ બધું પોપટલાલ.
તો હેડો તો હું એ ખબર લેવા આવું હંગાત.
લેડો.
પોપટ કાકા, આ હાથે જ વાગ્યું કે બીજે ચોય વાગ્યું?
હા, ના ના, બસ હાથે જ હાથે જ વાગ્યો.
એવું તો બીજે ચોય માથા બાથા તો વાગ્યું નહીં વધારે?
ઓવે. ના ના, બીજે કશી ચોય હાથે હાથે જ વાગી ખાલી, બીજે ચોય શરીરમાં કોઈ અસર છે.
પણ મન એ ખબર નહીં પડતી કે સવારે તો તમે મજૂર કરવા નતા ફરતા?
ઓવે, મજૂર કરવા જ જતો.
હા, તે શેઢા પર શું લપસી પડ્યા હતા કે શું કર્યું તું?
ના ના, તે મને આ દવાખાને લઈ ગયો ને આ પાટો ને એવું બંધાઈને મને ઓઇલ આવીને ઉગાડ્યો.
વિશાલ લઈ ગયો તો એમ?
ઓહો ઓહો
હા, અને તાકડા આવી ગયો છે એટલે
ઓહો ઓહો ઓહો, એ વખતે
સારું કહેવાય. વિશાલ તું તાકડા આવી ગયો ને કાં તો પોપટલાલ ની યાર કોણ બચાવત?
તાન.
હું એ ગામમાં જોતો ને એ નેડિયામાં પડ્યા હતા તાણ.
એવું હતું. પણ પોપટલાલ તમે વર રાખો કે યાર, જો તેવું ફર ફર કરો એવી ના હેઠો પર ના હેડાય, ભોય પડી જાય પણ વાગ જ કર.
હું તો કીધું ભાઈ આવી હું એવું કોઈક થયું હતું એટલે
પછી એવું જ થાય કે કોઈક પડી રહ્યું હોય એટલે આપણા તો મગજમાં એ જ આવે કે કોઈક થયું છે.
તાણ.
ના ના, તમે જે વાત કરી બરોબર છે. હવે જે થયું એ મારા મનમાં મને ખબર શું થયું છે મારા ગાતી.
વાત સાચી હોય તો ભાઈ જેને થાય એને ખબર હોય, આપણને તો ખબર પડે.
તાન. ઓહો તાન.
હું તો બાઈક આઈકણ મેકીને દવાખાને લઈ ગયો.
આ જો
ઈશ્વર
ઓહો.
આ જો
ઈશ્વરબાની ઈશ્વરબાની બે
પોપટલાલ કોને પાળ્યા?
હા, આવો ઈશ્વરબા, આવો.
ઈશ્વરબા બે
બેહો બેહો
હા, કોને પાળ્યા
હા, બે બે.
બેહો.
તમને?
વિશાલ, પોણી લા, પોણી હાલ, પોણી હાલ.
હા, લો
બે જોજે વિશાલ પાણી બતાવજે.
શું થયું આ બધું પોપટલાલ?
આ
શીખર હું થયું તે હવારે તો કીધું કમ્પ્લીટ હતા. હવારે મજૂર કરવા આવ્યા હતા ને અમારા ઘરમાં, તે મેં કીધું ત્યાં સુધી કમ્પ્લીટ હતા, હારું હાથ છે ના ભાઈ જો કોઈ ખબર નહીં પડતી.
હમ હો, આ તો મન તો ભલોજી સમાચાર આલવા આયા કે તમે વૈકણ શું કરો પેલા તાણા.
તમને બાલાજીને સમાચાર આલે, મને એ જ કહેવાયા હતા. હમણાં રસ્તામાં નીકળ્યા તો ઈવને જ કીધું તું.
તે પોપટલાલ, આ બધું થયું છે રીતના?
અલે ચિયા ઉઘરાણી વાળા એને મારેલો મને એવું લાગે.
અલે યાર, બધી જગ્યાએ આવી બધી મજાક ના હોય. પોપટલાલ મને પૂછવા દે. પોપટલાલ, કઈ રીતે થયું કે હેડો મને.
જો ઈશ્વરભાઈ, હું તમારે મોડીને વાત કરું કે મારા અંગાત શું થયું. હું ખેતરમાંથી આવતો હતો અને ટ્રેક્ટરનું કહેવા જતો હતો. અરે મજૂરોને તો કહીને આવ્યો છું ઘઉં વાઢવાનું, હવે એ વાઢી રહી ને તો હું પેલા ઠેસર વાળાને કહી દઉં કે એટલે ફટાફટ એ ઘઉં કાઢી દે, એટલે રોટલા ખાતા ભેગો થઈ જાઉં હું. હું થયું લખાબા, આ પુષ્પા પિક્ચર થ્રી ની તૈયારી કરો આખું તે કોરીઓ આડી કરો?
મજાક નહીં કરવાની. હું થયું? હા, હું થયું
હું થયું પણ ચમ આમ કોરીમોર ફરો?
એ તો તને ખબર પડી છે કે હું થયું છે
પણ ચમ મને કોરી બતાવો, મી શું કર્યું?
એ તો ખબર હશે કે હું લખો હારા ગોમમાં કોઈ નોમ ના લે મારું.
પણ મી શું કર્યું?
અને તું હારા પોપટિયા, આકાશમાં તારી ઉડવાની તાકાત નહીં, તું લે. હા, મારું
પણ મી ચો કશું બગાડ્યું તમારું? મી શું કર્યું?
બગાડી તો કશું નહીં, પણ જે થશે ને એ અમુક થશે. હા,
લખો બા, તમારી એક્ટિંગ પતી હોય તો મારા ગામમાં ઠેસરનું કહેવા જવું હોય અને ઘઉં કઢાવવાના નવળા હોય તો તમે મારા અંગાત હેડો.
મારા હા દિયોર એક્ટિંગ લાગે છે મારી. એક્ટિંગ લાગે મારી હારી તને એક્ટિંગ લાગે? મજૂરી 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 મજૂરી.
વાહ, ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ ઓ બાપા રે,
હારા આ ગોમમાં મારું કોઈ નોમ નહીં લે તું, અને હું લખો અને તમે મારી.
ઓ બાપા રે,
હા હારા ઓર રાખજે, કાપી રાખે કાપી, ઓળખતો નહીં હજી મન તો. હા લખો લખો નોમ તમારો. હા
ઓ બાપા રે, હું બગાડ્યું તું મીનું, મારો હાથ ભાઈ નાખ્યો.
પોપટ બાર હું લે.
ઓ બાપા રે,
પોપટ કાકા હોય ભાઈ આવી શકું?
એ બધી વાત જવા દે, મને દવાખાને લઈ જા હાલ ના હાલ, મારો જીવ જાય હે.
હા, ઉભા તો ઉભા તો ઉભા તો લઈ વાળો.
ઓ બાપા રે, મારો હાથ.
પોપટલાલ, એ તો ખબર પડી છે કે તો કને માર્યા, પણ તો મારે શું કરવા?
અરે પૈસા પૈસા માગતો હશે લાગો.
એટલે તું શાંતિ રાખ, આખો દાડો પૈસા પૈસા કરે જો યાર, જોતો ખરો આની હાલત પેલા પૂછો તો ખરા કે આને શું કરવા મારે.
અલ્યા મને તો ખબર નહીં ઈશ્વરજી કે મને માર્યો જ છે, મને મને એ વાતની ખબર નહીં અને હું કારણથી માર્યો એ મને ખબર નહીં.
પણ ઈશ્વરભાઈ આવું ના થવું જોઈએ ગામમાં. આમ આ છેડી ઓન મારીને જતો રે, હાથ ભાઈ નાખી, કાલ ઉઠીને કોકનો બીજાનો હાથ ભાઈ નાખે, આવું તો ના ચાલે, ન્યાય તો થવો જ જોવે.
હા આગેવાન હવે ન્યાય કરો. ગઈ વખત મારા જોડે કોથળો લાયો હે ને,
ઓહો ઓહો, ને તો થશે જ. ત્યાં છોકરા બોલાવતા પેલા લખાજીને.
હા બોલી જાવ.
અમે લખલાને તો મગજ જ નહીં, આખો
હવે ગઈ વખતે મેં ખાલી મજાક કરી, એમાં તો યાર મારા જોડે ઘણો કોથળો લવડાયો.
આખો દાડો પેલી કોળી અને સાયકલ લઈને ફરી જાય. હ
લખાભાઈ તો અમે ઠેકાણું એવું જ છે. ઈવન કશું ના કહેવાય, એક સેટ કહીએ તો એ રી ચડે, પછી આપણે તો ના જ બોલાય નહીં ઈવન.
ના ના, અત્યારે આવવા દે પછી વાત એની.
અને
અલ્યા મારા વગર વખી મારો હાથ ભાઈ નાખ્યો.
અને આઈને સમજાવવાનું તો ઠીક, પણ આઈને પડી જાય. હા
જો ઈશ્વરજી, તમે લખાણ બોલાયો ભલે બોલાયો, પણ હું એને માફ નહીં કરવાનો.
કશો વાંધો નહીં, તું ક્યાં ચિંતા કરે, આજ આવવા દે ને આજે ખબર ખબર પડે.
ઓઈને મારો હાથ ભાગ્યો છે,
પણ પોપટ કાકા હા ખો કે વાત તો જોણી પડશે કે હું લેવા મારે, હું બા વાત હતી.
એ વાત બરોબર.
કોળું તો કા લઈને આવ્યું છું અંગાથી?
ના ના, મને મારવા જ લઈને આયા છે.
કોરી તો હંગાથી જુઓ, આ તો મારું હથિયાર કહેવાય.
આયરો ને મળશે ને તો એ હંગાથી મેળવી પડશે.
એ તું તો બોલતો જ ના, તું હજી મળ્યો નહીં, બાકી તું તો હજી બાકી છે. હા
ઉભા રહો ઉભા રહો લખાજી, ઉભા રહો, તમે શાંતિ રાખો.
ચમ લે.
પેલા તમે મને એનો જવાબ આલો કે તયા પોપટલાલ ને મારે શું કરવા?
પૂછો પૂછો સાહેબ, મારે આ બધા રે પૂછો
તમે પૂછો એટલે મારે તમે યુવાન.
પૂછો તમે ઈશ્વર જો ને કે પેલા બોલવાનું ફોન રાખવું પડે તું.
તું આ બધી વાત જવા દે, પેલા મને એ કે પોપટલાલ ને તે મારે ચમ, કારણ શું હતું?
હવે તમે પૂછો છો એટલે કહી દઉં છું, હોભળો. પેલા દાડા બપોરે હું જતો હતો આમ, બરોબર, અને અરે બધા ભલ્લે બધા ઘર આગળ બેસી રહ્યા હતા.
હમ
રતનજી, આ તો આખી જિંદગીનો એવો ને એવો જ છે.
હમ વાત આવી હતી એમ તો બોલો પોપટલાલ, ચમ હતા તો તમે લખાજી ને?
અલ્યા અમે રતનજી ને બે તો અમે ભલ્યા નસતા હતા.
અલ્યા હોય આ તો બધા મારા ઉપર હસતા હતા યાર.
એ જુઠ્ઠું ના બોલો, હું થઈ નીકળ્યો ને તમે મને હતા હતા.
અરે અમે અમારી વાત ઉપર હસતા હતા.
શી વાત ઉપર હતા તમે મને હતા હતા?
એનો મને એમ કહેતો હતો કે આના બધા કઠલારા હા એમ કઈ નસતા હતા.
પટલાળા વાળી તો થઈ હું નીકળ્યો સાયકલ લઈને એટલે તમે મને હ્યા, મને ખબર પડી જઈ હતી કે અરે મારા દિયોરો છે ને મને જોઈને જ હશું.
તમને મારા પર વિશ્વાસ આવે ને?
પપડ્યું લખા, આ બધું આર્યા બધા અહીંયા જતા હતા, એમાં એમાં તું એને મારીને બેઠો, હવે અત્યારે કોઈ ખાના થઈ ગયું હોય તો અને માથા વાગી ગયો હોત તો શું પરિણામ આવત? અને હવે આનો બધો દવાખાનાનો ખર્ચો કોણ આલશે હવે?
ખર્ચો તો હાલવો જ પડશે ને યાર. ત્રીસ ચાલીસ હજાર રૂપિયા ખર્ચો થયો એનો હાલ દેવો પડશે તારે.
જુઓ ઈશ્વરભાઈ, મારા જોડે તો આ કોળી છે અને એક સાયકલ છે, બરોબર? એના સિવાય બીજું પૈસા પૈસા મારા પાસે છે નહીં.
તે એક કોમ કરતું, હવે આ પોપટલાલના ઘેર પેલા ઘઉં કઢાવવાના ઠેસર ને બધું આપવાનું હોય, તે ના હોય તો તું ત્યાં મજૂરી જતો રહે એટલા દાડા.
તમારી વાત સાચી, પણ જુઓ મારાથી થશે ને એટલું હું કરે, બરોબર? બાકી તમને તો ખબર જ છે ને, લખો મારું નામ અને કદી ના કરું કોઈનું કોમ.
તો જો મિત્રો, તમે આ લખાજી જેવું ના કરતા પા, અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો.
શેર કરી દેજો.
અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો.